પાંચ વિધાનસભા સીટની જવાબદારી લોકસભાના નિરીક્ષક બજાવશે. ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે અન્ય રાજ્યના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ ઓબ્ઝર્વર તરીકે નિમાયા.
ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે અન્ય રાજ્યના આઈએએસ, આઈપીએસ ઓબ્ઝર્વર નિમાયા. કેન્દ્રીય ચૂંટણી પંચે ત્રીજા તબક્કામાં સાતમી મે ગુજરાતમાં યોજાનારી છવ્વીસ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી માટે અને પાંચ વિધાનસભાના બેઠકની પેટા ચૂંટણી માટે કુલ સત્યાવીસ આઈએએસ અને કુલ ચૌદ આઈપીએસ અધિકારી બેઠકવાર નિયુક્ત કર્યા છે. જેમાં કચ્છના કચ્છ એક અને કચ્છ બે એમ બે ભાગ કરી કચ્છ એકમાં અબડાસા, માંડવી, ભુજ અને અંજાર તથા કચ્છ બેમાં ગાંધીધામ, રાપર અને મોરબી વિધાનસભાના ક્ષેત્ર સમાવિષ્ટ કર્યા છે. વડોદરા ખાતે જી જગદીશા બે હજાર અગિયાર કર્ણાટકના આઈએએસ ઓબ્ઝર્વર નિમાયા છે. વિધાનસભાની પેટા ચૂંટણી માટે જે લોકસભા સીટ માટે નિયુક્ત ઓબ્ઝર્વર જવાબદારી બજાવશે. આ ઓબ્ઝર્વર તેમને સોંપાયેલી બેઠકોના ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે. બાર આઈપીએસને બે લોકસભા બેઠકો સોંપાઈ છે. રસપ્રદ એ છે કે આઈએએસ રાજેન્દ્ર કુમાર કટારા, જેઓ મૂળ રાજસ્થાનના વતની છે, તેમને બનાસકાંઠા લોકસભા બેઠકની જવાબદારી સોંપાઈ છે, જ્યાં કટારા અટક ધરાવતા સંખ્યાબંધ અનુસૂચિત જાતિના મતદારો છે.